છે તમારું ફરી એક આજના નવા વિડીયોની અંદર. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે સિનિયર સિટીઝન પેન્શન યોજના બે હજાર પચીસ વિશે વાત કરીશું. પચાસથી સાઠ વર્ષના લોકોને ખાતામાં મળશે દર મહિને બે હજાર રૂપિયા. કયું ફોર્મ ભરવાનું છે, કેવી રીતે ભરવાનું છે અને પચાસથી સાઠ વર્ષના લોકો આ વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો. આ વિડીયોની અંદર હું તમને તમામે તમામ માહિતી આપીશ કે કયા ડોક્યુમેન્ટ જોશે, કઈ રીતે ફોર્મ ભરવાનું છે, કઈથી ફોર્મ મેળવવાનું છે અને કયા જમા કરાવવાનું છે. આ તમામે તમામ માહિતી મેળવવા માટે આજનો વિડીયો તમે એન્ડ સુધી જોતા રહેજો. વિડીયો તમને પસંદ આવે તો વિડીયોને એક લાઇક કરી દેજો. તમે આપણી આ ચેનલ ઉપર નવા હોય તો ચેનલને પણ સબસ્ક્રાઇબ કરી દેજો અને કમેન્ટમાં ખાસ જણાવજો કે હજુ સુધી તમે પેન્શન યોજનાનો લાભ લીધો છે કે નથી લીધો. તો વિડીયોની શરૂઆત કરી લઈએ. સૌપ્રથમ અહીંયા આપણે વાત કરવાના છીએ પેન્શન યોજના વિશે. તો આજના સમયમાં લોકો જે છે બચતનું મહત્વ સારી રીતે સમજી ગયા છે. એટલે કે તમે જોશો કે અત્યારે તમામે તમામ જગ્યાએ બચતનું મહત્વ સમજાવવામાં આવે છે અને લોકો સમજી પણ ગયા છે. આ યોજના ખાસ કરીને સાઠ વર્ષથી વધુ ઉંમરના લોકો માટે બનાવવામાં આવી છે, જેઓ નિવૃત્ત થયા બાદ જે છે અને નિયમિત આવકની જરૂર છે. નાણાકીય સુરક્ષા અને વરિષ્ઠ નાગરિકોને ભવિષ્યની જરૂરિયાતને પહોંચી વળવા માટે સિનિયર સિટીઝન પેન્શન યોજના માટેની મહત્વની આ યોજના છે. આ યોજનામાં તમને સારું વ્યાજ મળે છે, તમારા પૈસા સંપૂર્ણ રીતે સુરક્ષિત છે અને તમને જે છે કર લાભો પણ મળતા રહે છે. વાત કરીએ હવે આગળની જે છે આપણે, તો આ યોજના એક પોસ્ટ ઓફિસ સરકારી બચત યોજના છે, જે ફક્ત વરિષ્ઠ નાગરિકોને માટે છે. સાઠ વર્ષથી વધુ ઉંમરના કોઈ પણ વ્યક્તિ આ યોજનામાં રોકાણ કરી શકે છે. પંચાવનથી સાઠ વર્ષની વયના નિવૃત્ત કર્મચારીઓ પણ ખાતું ખોલાવી શકે છે. આ યોજનાની મુદત પાંચ વર્ષની છે, પરંતુ જો ઈચ્છો તો ત્રણ વર્ષ સુધી લંબાવી શકાય છે. એટલે કે તમે આ સિનિયર સિટીઝન પેન્શન યોજનાનું ફોર્મ તમે તમારા નજીકના પોસ્ટ ઓફિસમાં ભરી શકો છો. ઉંમરની મર્યાદાની વાત કરીએ તો પંચાવનથી સાઠ વર્ષ વચ્ચેની જે છે ઉંમર હોવી જોઈએ અથવા તો સાઠથી ઉપરની ઉંમર હોવી જોઈએ. અને આમાં તમે જે છે પાંચ વર્ષની મુદતનું પણ ખાતું ખોલાવી શકો છો અથવા તો ત્રણ વર્ષની જે છે મુદતવાળું પણ ખાતું ખોલાવી શકો છો. વાત કરીએ હવે આપણે આગળ, હાલમાં સિનિયર સિટીઝન સેવિંગ યોજનામાં વાર્ષિક છ આઠ પોઈન્ટ બે ટકા વ્યાજ દર ઓફિસ જે છે ઓફર કરવામાં આવે છે અને વ્યાજ જે છે ત્રિમાસિક ધોરણે સીધું જ બેંક ખાતામાં ચૂકવવામાં આવે છે. તમે ઓછામાં ઓછા એક હજાર સાથે ખાતું ખોલાવી શકો છો અને વધુમાં વધુ ત્રીસ લાખ સુધી જમા પણ કરાવી શકો છો. સરકારી ગેરંટીને કારણે આ પૈસા સંપૂર્ણ રીતે સુરક્ષિત રાખવામાં આવે છે. હવે સમજીએ દર મહિને એકવીસ હજાર રૂપિયા કેવી રીતે મળે છે. જો તમે આ યોજનામાં મહત્વની રકમ એટલે કે ત્રીસ લાખ જમા કરાવો છો તો તમે આઠ પોઈન્ટ બે ના વ્યાજ દરે દર વાર્ષિક બે લાખ છેતાલીસ હજાર કમાઈ શકો છો. આ વ્યાજ ત્રિમાસિક અથવા ત્રણ જે છે દર ત્રણ મહિને ચૂકવવામાં આવે છે. ત્રિમાસિક વ્યાજ એકસઠ હજાર પાંચસો છે. માસિક ભાગ કરાર જે છે કરવાથી આનો અર્થ એ થાય છે કે આશરે વીસ હજાર પાંચસોની માસિક આવક થાય છે, જે આશરે એકવીસ હજાર રૂપિયા થાય છે. વાત કરીએ હવે આપણે આગળ, જો કે આ વ્યાજ ત્રિમાસિક ચૂકવવામાં આવે છે, તમે તેની માસિક આવક તરીકે પ્લાન કરી શકો છો.
જો તમે ઓછી રકમ જે છે જમા કરો છો તો તમારી આવક અનુરૂપ જે છે ઓછી થઈ શકે છે. ઉદાહરણ તરીકે જો તમે ચાર પોઈન્ટ પાંચ લાખ રૂપિયા જમા કરો છો તો તમને દર મહિને ત્રણ હજાર ને પંચોતેર રૂપિયા પેન્શન અથવા વ્યાજ તમારા બેંક ખાતામાં જમા કરવામાં આવશે. વાત કરીએ હવે આગળ તો યોજનામાં લાભ કઈ રીતે લેવો? યોજનામાં ખાતું ખોલાવવું ખૂબ જ સરળ છે. તમારી નજીકની પોસ્ટ ઓફિસ અથવા અધિકૃત બેંકની મુલાકાત લો. ત્યાં સિનિયર સિટીઝન સેવિંગ યોજના માટે જે છે અરજી ફોર્મ ભરો. જે છે ઉંમરનો પુરાવા તરીકે તમે આધાર કાર્ડ, પાન કાર્ડ, સરનામું પુરાવો, ફોટો અથવા નિવૃત્તિનો જે છે પુરાવો, જો તમે પંચાવનથી સાઠ વર્ષની વચ્ચે હોય તો. અને ફોર્મમાં તમારું નામ, સરનામું, નોમિની વિગતો અને તમે જે રકમ જમા કરાવવા માંગો છો તેની જે છે ભરી લાભ લઈ શકો છો. વાત કરીએ હવે આગળ તો આનું ફોર્મ તમે તમારી નજીકની બેંક ઓફિસ અથવા તો પોસ્ટ ઓફિસમાં જઈને ભરાવી શકો છો. ઉંમરની મર્યાદા તમે જોઈ લીધી છે, પંચાવનથી પચાસ વર્ષની વચ્ચે તમારી ઉંમર હોવી જોઈએ તો જ તમે આ યોજનામાં જે છે લાભ લઈ શકો છો અને ભાગ જે છે લઈ શકો છો. દર મહિને ત્રણ હજાર જેટલું પેન્શન મળી શકે છે. તો આજનો આ વિડીયો આપણે અહીંયા પૂર્ણ કરીશું.